હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટીંડોળીનું શાક. અહીંયા મેં પાંચસો ગ્રામ ટીંડોળી લીધી છે, જેને મેં ધોઈને, લૂસીને અને સમારી લીધી છે. હવે તેને તેલમાં ફ્રાય કરી લઈશું. ટીંડોળી ફ્રાય થઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તેવી જ રીતે આપણે બધી ટીંડોળીને ફ્રાય કરી લઈશું. અહીંયા બધી ટીંડોળી હવે ફ્રાય થઈ ગઈ છે. હવે એક કઢાઈમાં થોડું તેલ લીધું છે, તેમાં એક ચમચી જેટલું લસણના લસણની પેસ્ટ, ગેસની ફ્લેમ સ્લો રાખવી. એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું, એક ચમચી હળદર પાવડર અને એક ચમચી ધાણા જીરું. તે બધાને બરાબર મિક્સ કરી લેવું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવી, જેથી આપણા મસાલા બળે નહીં.
ફ્રાય કરેલી ટીંડોળી નાખી દેવી અને તેને બરાબર મિક્સ કરી લેવું. આ ટીંડોળીનું શાક ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. પાંચ મિનિટ તેને સ્લો ફ્લેમ પર થવા દેવું. ટીંડોળીનું શાક થઈ ગયું છે. હવે તેને રોટલી, પરાઠા જોડે તમે ખાઈ શકો છો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.